રાક્ષસ આવે આપણો બહાર, જો આવ્યો.
એ હા બોલે, તું મારા રાજમાં શું કરી રહ્યો છે? શું કરી રહ્યો છે? આ તો મારો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છો? હું પણ મોજમાં જ છું. તો વાડીએ પાણી વાળવા આવ્યા હા અને પાણી શરૂ છે અત્યારે. જો આમ પાંચ સો ખાખા પીધા છે અને બીજો આ ઇનકા બાકી છે. તો અહીં હેઠામાં બેઠા છે. વાહર આવે આમલો શાળું વાહ આવે, ટાઈટ જેવી તેવી છે એવું છે, તડકો નથી બહુ, તો મજા આવે છે. તો પાણી વાળીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફેમિલી, આપણે લીમડા ઉપર સીડ્યા પાણી વાળતા વાળતા બે હવા ઘડી. અત્યારે માથે બેઠા લીમડા ઉપર. બગા ઊંઘ આવે રાતની. જોવા કપાસ, આ કપાસ આપણો હે. આવો થઈ ગયો, ખાખરી ગયો, તોય પાણી પાઈએ જ આપણે. એને કઈ પાવાની જરૂર છે નહીં. એટલે અત્યારે બેઠા આપણે. કેમ પણ નજારો કેમ છે ફેમિલી ગામડાનો? તો આપણે પાણી વાળતા નાના ભાગ્યા ઘરે. હવે વાગ્યા છે ચાર, તો હવે ઘરે ભાગી. બેમાં મેકીને વી આવ્યા, પી તા લેટ જા હતા, એટલે હવે ભાગી ઘરે. ઓલો તો શરમાય, ભાગ્યો ભાગ્યો, બતાવી ને. રાક્ષસ બને છે ભાઈ મારી પા. છોકરા એવું રમે. એ રાક્ષસને બહાર આવવા ચાલો.
હજી બીનું નહીં.
રાક્ષસને બહાર લેતા હોય.
આવે આવે.
રાક્ષસ ઘરમાં બને હે. મારી પાસે રેડી થાય રાક્ષસ હજી.
The dog.
હમ.
હાલી ઘરમાં ઘરમાં દેખાય.
રાક્ષસ આવે આપણો બહાર, જો આવ્યો.
એ હા બોલ હા.
કેમ અસલ રાક્ષસ છે ને?
અરે, તું મારા રાજમાં શું કરી રહ્યો છે? આ તો મારો રાજ છે.
ઝૂમ કર, ઝૂમ, ઝૂમ કર. તો દીવલો આડો.
હાલો, તો વિડીયોનું એન્ડિંગ કરી. વિડીયો ગમે હોય તો સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ મારા તરફથી. મળશું કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.